શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળો 2025નો ગઈ મોડી સાંજે ભવ્ય પ્રારંભ થયો અને પ્રથમ દિવસે જ રેકોર્ડ બ્રેક ભીડ ઉમટી. ભારે વરસાદને કારણે મેળાની તારીખો બદલી 27 નવેમ્બરથી 1 ડિસેમ્બર 2025 કરાઈ, પરંતુ શ્રદ્ધાળુઓનો ઉત્સાહ એટલો બધો હતો કે પ્રથમ દિવસે 1 લાખથી વધુ લોકો સોમનાથ બાયપાસના સદભાવના ગ્રાઉન્ડ પર ઉમટી પડ્યા. ભજન, ભક્તિ અને ભોજનની સાથે મનોરંજનનો પણ પૂરેપૂરો ડોઝ મળી રહ્યો છે. નાના બાળકો માટે સુરક્ષિત અને રોમાંચક રાઇડ્સ પર લાંબી લાઈનો લાગી હતી. રાત્રે પ્રખ્યાત કલાકારોના ભજન સંગીતના કાર્યક્રમોએ વાતાવરણને ભક્તિમય બનાવ્યું.
મેળામાં પ્રથમ દિવસે જ આજે 1 લાખથી વધારે લોકોએ મેળાનો આનંદ લીધો છે. ખાસ કરીને મેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ, જેલના ભજીયા, સેલ્ફી પોઈન્ટો અને ખાસ આજે અપેક્ષાબેન પંડ્યાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં લોકોએ કાર્યક્રમનો પણ લાભ લીધો છે.
અમને લોકોને ખૂબ જ મજા આવી છે. ખાસ કરીને હસ્તકલા મેળો અને સરસ મેળો, એ બે અમે લોકોએ ખૂબ માણ્યો અને અમે લોકોએ ઘણી બધી શોપિંગ કરી છે. અને મેળામાં જે હસ્તકળાના જે લોકોએ જે પોતાના હાથે બનાવેલી વસ્તુઓ રાખી છે એ ખરેખર ખૂબ જ સુંદર છે. અને હું બધાને અપીલ કરીશ કે આપણે વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપીએ અને એ વસ્તુઓ ખરીદીએ.